પપ્પા,
હા બેટા.
આજે મારી સ્કૂલમાં છે ને નિબંધની સ્પર્ધા હતી.
હા હા.
એમાં મેં માસી વિશે નિબંધ લખ્યો છે.
અરે વાહ, શું વાત છે!
तो चलिए शुरू करते हैं।
હા,
અને સારી વાત તો એ છે કે મને એમાં દસ માંથી દસ માર્ક્સ આવી ગયા.
અરે વાહ
કેટલો હોશિયાર છે મારો દીકરો, ખરેખર મોટો થઈ ગયો હવે. વાહ, નિબંધ લેખન, માસી. મારી મમ્મી સિવાય નાનીની બીજી કોઈ દીકરી હોય તો એ માસી કહેવાય. વાહ, રિલેશનની કેટલી ખબર પડે છે મારા દીકરાને.
વાહ વાહ, મોટો થઈ ગયો હો હવે તો જીયાન.
ये बड़ी अच्छी बात कही आप।
જે માં જેવી હોય એને માસી કહેવાય. વાહ જીયાન વાહ. મારી માસી તો મને મારી મમ્મી કરતા પણ વધારે પ્રેમ કરે છે. જોયું, કેટલું ધ્યાન લાગે છે માસી એનું.
હા,
મારી માસી એકદમ પ્રેમાળ સ્વભાવ ધરાવે છે. વાહ, સરસ સરસ. મારી માસી વર્ષમાં ચાર પાંચ વાર અમારા ઘરે રોકાવા આવે છે અને દર વખતે મારા માટે ઘણી બધી વસ્તુ લઈ આવે છે. ચાર પાંચ વાર, હા. તો આમ મારા માટે, અમારા માટે આમ કઈ નથી લઈ આવતી નહીં આમ?
બાયગન.
મારી માસી અમારા ઘરે આવે એટલે બંને મારા મામી અને મારા માસી બંને એકબીજાની સાસુની બુરાઈ કરે છે.
અરે વાતચીત કરતા હોય સુખ દુઃખ ની, એને બુરાઈ કહેવાય? શું લખીને આવસ?
તો મમ્મી, જે સાંભળ્યું હોય ને જોયું હોય ને ઈ જ મેં આમાં લખ્યું.
આવું લખીને આવવાનું હોય?
જોયું, ખોટું ન બોલે ઈ. તમે બુરાઈ કરો છો એકબીજાની સાસુની.
અરે એ ખાલી સુખ દુઃખ ની વાતો કરતા હોય, બીજું કાંઈ ન હોય એમાં. આવી બુરાઈ બુરાઈ થોડી કરવાની હોય.
જોવું પડશે હવે. મારી માસી અમારા ઘરે ન આવે ત્યારે મમ્મી સાથે વિડીયો કોલમાં વાત કરે છે. હા હા. અને જે વસ્તુ નવી નવી લે એ મમ્મીને બતાવે છે અને મમ્મી પણ એ જ બધી વસ્તુ લેવા માટે મારા પપ્પા પાસે જીદ કરે છે, જેનાથી જ અમારા ઘરમાં બહુ બધા ઝઘડા થાય છે. તો આ તે બધું ડિમાન્ડ તું કરે છે, મારે આ લેવું છે ને તે લેવું છે ને ઓલું લેવું છે, એ બધું તને તારી બેન બતાવે છે ને એટલે તું મને કહેશ.
અરે એવું નથી, તો ખાલી મને બતાવતી હોય, એને ફેશન ની વધારે ખબર પડે. ઈ મારા કરતા વધારે ફેન્સી કપડાં પહેરતી હોય એટલે એને ખબર હોય, એટલે મને ખાલી કહેતી હતી.
हमारे यहाँ ऐसा ही होता है।
જોજો ભાઈ, એના રબાડે નો ચડ, એ બધી પૈસાવાળી પાર્ટી છે, એને બધું પોસાય, આપણને આવું નો ખોટા ખર્ચા પોસાય.
અરે મારી બેન કાંઈ એવું નથી કહેતી.
તો એ મને એમ થાય ડિમાન્ડ કેમ વધી ગઈ છે, મારે આ લેવું છે ને તે લેવું છે ને ઓમાંથી ઓલું મગાવવું છે ને ઓનલાઈન મગાવવું છે ને.
તો એ તો કપડાં તો લેવાના હોય ને, બીજું ક્યાં હું કઈ લેવડાવું છું?
ના, હમણાં હમણાં વધી ગયા, સાચી વાત છે. અને જ્યારે જ્યારે મારી માસીનો વિડીયો કોલ આવે ત્યારે અમારે બહાર જમવા જવું પડે છે, કેમ કે મારા માસી બે બે ત્રણ ત્રણ કલાક વિડીયો કોલમાં વાત કર્યા પહેલા ફોન મૂકતા જ નથી.
આ શું લખીને આવ્યો છો તું? આવું લખવાનું હોય?
મેં જે સાંભળ્યું અને જોયું હોય.
પણ એમ નહીં, હા હવે મને સમજાણું. મેં કીધું જ્યારે હોય ત્યારે મારી દાઢ દુખે છે, મારું માથું દુખે છે, મારું પેટ દુખે છે, મારા પગ દુખે છે, મારે બહાર જમવા જવું છે, આ બધું વિડીયો કોલમાં કલાકોની કલાક વાતો કરો એટલે
એ તો હાચે દુખતું હોય એટલે કીધું હોય મેં તમને, અને મને મન થયું હોય ત્યારે મેં તમને કીધું હોય બહાર જમવાનું.
મનથી હોય, મનથી હોય.
આ તો એવું
અઠવાડિયા અઠવાડિયામાં ત્રણ ત્રણ દિવસ બહાર જમવા જઈએ છીએ આપણે, એટલે બધા મન થાય તને બહાર જમવાના? વિડીયો કોલ કોલ ની આ ની તેની વાહે તમે રસોઈ નથી કરતા અને બહાર જમવા જવું પડે. બોલો મારે.
अबे साले।
હવે મને બધી ખબર પડે છે આ બધી વસ્તુ. મારી માસી પિયર જાય જ્યારે જ્યારે ત્યારે ત્યારે મારા મમ્મીને પણ અહીંયા પિયર બોલાવે છે.
ઈ તો હું એટલે બોલાવે કે એકલું એકલું ન લાગે, બે બેનું સાથે હોય તો મજા આવે.
એમને તો તારા મમ્મી પપ્પા નથી રહેતા અહીંયા? એમને એમ તો એકલી ન જઈ શકે અહીંયા?
પણ મમ્મી પપ્પા હોય પણ બે બેનું હોય ને તો વધારે મજા આવે, આમ બધા સાથે હોય તો ગમે.
હા, ખબર નથી પડતી મને તો આમાં કઈ નિબંધ લખે ત્યારે ખબર પડે છે કે આ બધું શું છે ઈ. અને મારા પપ્પા પણ મને કહે છે કે આ તું જે તોફાન મસ્તી કરતા શીખો છો એ બધું તારા માસી પાસેથી શીખો છો, જે મને સો ટકા સત્ય લાગે છે. હે, એ તો મને નહીં લીધો આમાં. તારે તારા બધું મા- માસી બધું શીખડાવે તને? જોવો જઈ માસી ઉપર નિબંધ, આ બધું હવે મને જાણવા મળે છે આ બધું.
આવું આવું લખીને આવવાનું હોય? માસી વિશે આવું લખાય?
પાછો સાહેબે દસ માંથી દસ માર્ક આપ્યા જો. ખરેખર મારે કઈક વિચાર કરવો પડશે. મારે એક કામ કરવું, તારા મોબાઈલમાં રિચાર્જ કરાવવાનું જ બંધ કરી દેવું છે. નો ફોન થાય, નો વિડીયો કોલ થાય, કાંઈ મગજમારી જ ન જાય મારે, ખોટા ખર્ચા જ નહીં.
ફોન વગર થોડું હાલે.
હલાવવું પડશે.
એ આ બધું સાચું નથી અને રિચાર્જ તો કરજો જ.
ના ના, હવે તારે ફોન વગર જ હાલવાનું છે. મારો રિચાર્જ ને પૈસા બચે અને આ બધા જે ફેન ફતુર ને પૈસા બચે મારા. વિડીયો કોલમાં કે આ લ્યો એટલે આ લ્યો, વિડીયો કોલમાં કે આ લ્યો એટલે આ, આખો દી વિડીયો કોલમાં વાત કરે એટલે જમવા બહાર જવાનું. બોલો મારે ઈ બાળક છે, એ બધું સાચું જ લખે છે આમાં.
વાહ દીદી, દીદી વાહ
नहीं नहीं,
માસી.
દીદી, દીદી દીદી.
બરોબર છે.